કલરવ સ્કૂલના દિવ્યાંગ બાળકો માટે શૈક્ષણિક માર્ગદર્શન આપતી વોલ પેન્ટિંગ કરાઈ. ભરૂચ કલરવ સ્કૂલના કેમ્પસમાં રોટરી ક્લબ અને એક ઔદ્યોગિક કંપનીના સીએસઆર માંથી કલરવ શાળાના મનોદિવ્યાંગ બાળકોને શૈક્ષણિક માર્ગદર્શન મળી રહે તે માટે વોલ પેઇન્ટિંગ કરવામાં આવ્યું. ભરૂચ કલરવ સ્કૂલમાં રોટરી ક્લબ ભરૂચના સહયોગથી નેરોલેક્સ કંપની દ્વારા રૂપિયા સાત લાખથી વધુ રૂપિયાના ખર્ચથી વોલ પેઇન્ટિંગ કરવામાં આવી. શાળાની અંદરની દિવાલો પર સુંદર ચિત્રો બનાવી બાળકોને આકર્ષિત કરવા માટે વિવિધ ચિત્રો બનાવી ચિત્રો આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, રોટરી ક્લબ ભરૂચના પ્રમુખ રિઝવાના ઝમીનદાર, કલરવ શાળાના મુખ્ય ટ્રસ્ટીઓ નીલાબેન મોદી, પ્રવીણભાઈ મોદી, કંપનીના અધિકારીઓએ વોલપેન્ટ કરેલ દિવાલોનું નિરીક્ષણ કર્યું હતું.
રોટરી ક્લબ ઓફ ભરૂચ और कंसाई नेरोलैक भरूच ने मिलके आज कलरव स्कूल का एक पूरा रेनोवेशन और रिपेंटिंग वर्क किया है आ, उनके सी एस आर इनिशिएटिव के थ्रू और इसका इनॉग्रल हमारे साथ में आज प्रेसिडेंट विभूति मैम है और एम एल ए सर हमारे साथ है इसके इनॉग्रल के लिए। और ये एक बस छोटा सा प्रयास है कि इन बच्चों के लिए हम थोड़ा सा और उनकी स्कूल उनके लिए बेहतर बनाएं, ताकि उनको यहाँ आने के लिए और ज़्यादा इनकरेजमेंट मिले। Thank you.